નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો, અમરેલીમાં આઠસોથી ચૌદસો ને ઓગણએંસી, સાવરકુંડલામાં તેરસો દસથી ચૌદસો ને અઠ્યોતેર, જસદણમાં તેરસો એંસીથી ચૌદસો ને પંચ્યાસી, બોટાદમાં તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, મહુવામાં એક હજાર બારથી ચૌદસો ને ચાલીસ, ગોંડલમાં તેરસો એકાવનથી ચૌદસો ને છોતેર, જામજોધપુરમાં તેરસોથી પંદરસો ને અગિયાર, ભાવનગરમાં બારસો એકથી ચૌદસો ને ત્રેપન, બાબરામાં ચૌદસો પાંત્રીસથી પંદરસો ને બે, જેતપુરમાં આઠસો પચાસથી ચૌદસો ને અડસઠ, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો ને બાસઠ, મોરબીમાં તેરસો એકાવનથી પંદરસો ને તેર, રાજુલામાં તેરસો પચાસથી ચૌદસો ને પાસઠ, હળવદમાં બારસોથી ચૌદસો ને સત્યાસી, વિસાવદરમાં અગિયારસો પાસઠથી ચૌદસો ને એકવીસ, તળાંજામાં બારસો એકોતેરથી ચૌદસો ને ચોસઠ, બગસરામાં બારસોથી ચૌદસો નેવ્યાસી, ઉપલેટામાં બારસોથી ચૌદસો ને પાસઠ, માણાવદરમાં ચૌદસો વીસથી પંદરસો ને પંદર, ધોરાજીમાં તેરસો છત્રીસથી ચૌદસો ને એકોતેર, વિછિયામાં નવસો પચાસથી ચૌદસો ને પાસઠ, ભેસાણમાં એક હજારથી ચૌદસો ને એકોતેર, ધ્રોલમાં બારસો વીસથી ચૌદસો ને સત્યાસી, પાલીતાણામાં બારસોથી ચૌદસો ને સુડતાલીસ, હારીજમાં તેરસો એકસઠથી ચૌદસો ને સાઠ, ઘનસુરામાં તેરસો વીસથી ચૌદસો, વિસનગરમાં બારસોથી ચૌદસો નેવ્યાસી, વિજાપુરમાં તેરસોથી પંદરસો ને એક, કુકરવાડામાં તેરસો પંચ્યાસીથી ચૌદસો ને તોતેર, ગોજારિયામાં તેરસો ચાલીસથી ચૌદસો ને સાઠ, હિંમતનગરમાં તેરસો અડતાલીસથી ચૌદસો ચોરાણું, માણસામાં બારસોથી ચૌદસો ચોર્યાસી, કડીમાં તેરસો એકત્રીસથી ચૌદસો ચોસઠ, થરામાં ચૌદસો વીસથી ચૌદસો પાસઠ, તલોદમાં તેરસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ, સિદ્ધપુરમાં બારસોથી પંદરસો ને ચાર, ડોળાસામાં તેરસો ત્રીસથી ચૌદસો સાઠ, વડાલીમાં ચૌદસો વીસથી પંદરસો ને દસ, બેચરાજીમાં બારસોથી ચૌદસો ને ઓગણીસ, વિરમગામમાં તેરસો પંચાવનથી ચૌદસો ને અઢાર, ચાણસ્મા અગિયારસો એકોતેરથી ચૌદસો ને સાડત્રીસ, લાખાણીમાં તેરસો પચાસથી તેરસો ને એકાવન, સતલાસણામાં તેરસો પચાસથી ચૌદસો ને અઢાર, આમલિયાસરમાં અગિયારસો એકાવનથી ચૌદસો ને પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.